નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અમદાવાદમાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. નરોડામાં કાર ચાલકે કારને નો પાર્કિંગમાં સાંકડા રોડ ઉપર ઊભી રાખી હતી. આ દરમિયાન કાર ચાલકે કારનો દરવાજો ખોલ્યો હતો, જેના કારણે પાછળથી આવી રહેલી બાઇક પરના બે લોકો નીચે પટકાયા હતા. એ જ સમયે પાછળથી આવી રહેલી ટ્રક બાઇક ચાલક પર ફરી વળી હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે એકને ગંભીર ઇજાઓ પહોંચી છે. અમદાવાદના કૃષ્ણનગરમાં રહેતા પ્રવીણ હિંગુ અને તેમના ભાઈ રાકેશ હિંગુને અકસ્માત નડ્યો હતો. તેઓ બાઇક લઈને નરોડા બેઠકથી ગેલેક્સી તરફ જતા સર્વિસ રોડ ઉપર જઈ રહ્યા હતા. આ દરમિયાન સર્વિસ રોડ ઉપરનો નો પાર્કિંગમાં ઊભેલી અર્ટિગા કારના ડ્રાઈવરે અચાનક દરવાજો ખોલ્યો હતો, જેના કારણે બાઇક ચાલક પ્રવીણ હિંગ અને પાછળ બેઠેલા રાકેશ હિંગુને નીચે પટકાયા હતા. ત્યારે પાછળથી આવેલી આઈસર ટ્રક તેના પર ફરી વળી હતી. બાઇક ચાલક પ્રવીણ હિંગુને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમને ડોક્ટરોએ મૃત જાહેર કર્યા હતા. જ્યારે રાકેશ હિંગુના જમણા પગના ભાગે અને શરીર પર ઈજા પહોંચી છે, તેમને સારવાર ચાલી રહી છે. સમગ્ર ઘટનાને લઈને જી ડિવિઝન ટ્રાફિક પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.